નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. એટલે કે મિત્રો, GPSCની ભરતી છે એ બહાર પડી છે. પીઆઈ અને અન્ય ઓફિસરની ભરતી છે મિત્રો બહાર પાડવામાં આવી છે. તો આપણે મિત્રો આ પીઆઈ અને ઓફિસર છે એના માટેની લાયકાત અને વધુ માહિતી માટે વિડીયોની અંદર મિત્રો આપેલું છે તે તમે જોઈ શકો છો. મિત્રો, આગળ જુઓ. મિત્રો, તમે અહીંયા જાહેરાત જોઈ શકો છો, ગુજરાત જાહેર સેવા આયોગ. મિત્રો, આના ફોર્મ છે એ તારીખ 18/3/19થી 18/4/19 સુધી ભરાવાના છે. મિત્રો, માફ કરજો, તમને આ જાહેરાત છે ઝાંખી બતાતી હશે, કારણ કે ન્યૂઝપેપરનું કટિંગ છે એટલે મિત્રો જાહેરાત છે અહીંયા ઝાંખી બતાય છે. મિત્રો, આપણે એમાં વાત કરીએ તો કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી છે. પહેલાં સૌપ્રથમ આપણે જોઈએ તો મદદનીશ ઇજનેર છે, એની કુલ 21 જગ્યા છે. ત્યારબાદ મિત્રો જોઈએ સંશોધન અધિકારી છે, એમની કુલ 23 જગ્યા છે અને મદદનીશ ઇજનેર છે એની 285 છે અને રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ છે એમની કુલ 424 જગ્યા છે. તો મિત્રો, આ ઓફિસરની ભરતી હતી. ત્યારબાદ મિત્રો આપણે આની આગળ વધુ માહિતી અને પીઆઈની કેટલી જગ્યા છે એ વિડીયોમાં આગળ આપણે જોઈએ. મિત્રો, અહીં પીઆઈની આપેલી છે, પોલીસ ઇન્સ્પેક્ટર બિન હથિયારી વર્ગ 2ની છે, કુલ 60 જગ્યા ઉપર ભરતી કરવાની છે. એટલે મિત્રો પીઆઈની કુલ 60 જગ્યા છે એ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો આપણે આની અરજી ક્યારે કરી શકશું અને લાયકાત શું છે એના માટે અહીં આપેલું છે મિત્ર. તો જે મિત્રોએ ગ્રેજ્યુએશન કરેલું છે એ મિત્રો આની અંદર ફોર્મ ભરી શકે છે. અને આ ફોર્મની અંદર કે જે ઉમેદવારોને આર્થિક રીતે નબળા વર્ગ માટે અનામતનો લાભ મળવાપાત્ર હોય તેથી તેમણે જાહેરાત અન્વયે ફરી છે એ અરજી કરવાની રહેશે. એટલે કે મિત્રો અહીં તમે છે આ જાહેરાતની અંદર આપેલું એ પ્રમાણે તમે ફોર્મ છે એ ભરી શકો છો. Thank you મિત્રો.